નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું Siddhi Kamani તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ડાયાબિટીસના જેને હોય તેને ઉપયોગી થાય તેવો અને weight loss માટે ઉપયોગી એવો દૂધીનો જ્યુસ બનાવતા શીખીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ હેલ્ધી એવો જ્યુસ. ફક્ત બે થી ત્રણ મિનિટમાં બની જતો અને ડાયાબિટીસના પેશન્ટ હોય કે ડાયાબિટીસ હોય એના માટે ખૂબ જ ફાયદાકારક એવો દૂધીનો જ્યુસ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક કપ ફ્રેશ દૂધી આવે છે તેની છાલ કાઢીને ટુકડા કરી લીધા છે. તેની સામે આપણે એક કપ પાણી લેવાનું છે. અહીંયા આપણે એક ગ્લાસ એક જ્યુસ બનાવવાનું છે, એના માપથી મેજરમેન્ટના માપથી મેં અહીંયા બધી વસ્તુ લીધી છે. તેની સામે આપણે અડધી ચમચી મેં સંચળ પાવડર લીધો છે, એક ઇંચ આદુના ટુકડાના ટુકડા કરીને લીધા છે, એક ચમચી લીંબુનો રસ અને વન ફોર ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ હેલ્ધી એવો અને ડાયાબિટીસના હોય એના માટે ફાયદાકારક એવો દૂધીનો જ્યુસ. દૂધીનો જ્યુસ બનાવવા માટે મેં અહીંયા એક મિક્સરનું બાઉલ લીધું છે. એની અંદર આપણે જે અહીંયા દૂધીના ટુકડા કરીને એક કપ લીધા હતા તે આપણે એડ કરી દઈશું અને એની અંદર અહીંયા જે આપણે આદુ એક ઇંચ આદુના ટુકડા કરીને મેં લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા સંચળ પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી અને આપણે એને એકદમ ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા હું બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશ એટલે ફટાફટ આપણી દૂધી ક્રશ થઈ જાય. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને એને એકદમ પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં જ્યુસ બનાવવા માટે બધી જ વસ્તુને એકદમ મસ્ત ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે જ્યુસ બનાવવા માટે જે પેસ્ટ બનાવી છે તેના માટે મેં અહીંયા એક મિક્સર મિક્સિંગ બાઉલ લીધું છે. તેની અંદર આપણે આ બધી જ પેસ્ટને એડ કરી દેવાની છે અને એની અંદર થોડું આપણે મિક્સર જારની અંદર અડધો કપ જેટલું પાણી એડ કરીને આવી રીતે મિક્સર જારને વ્યવસ્થિત રીતે ચલાવી અને અંદરથી બધી જ પેસ્ટ નીકાળી લેશું અને બાઉલની અંદર એડ કરી દઈશું. તો આવી રીતે આપણે બધી પેસ્ટ નીકાળી લેવાની છે. અહીંયા મેં બધી જ પેસ્ટ નીકાળી લીધી છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે લીંબુનો રસ એક ચમચી મેં લીધો હતો તે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે એને મિક્સ કરી લેવાનો છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો હવે આપણે આ જ્યુસને આપણે એક સ્ટેનર વડે સ્ટેન કરવાનો છે. હવે આપણે જ્યુસને સ્ટેન કરવાનો છે. તેના માટે મેં અહીંયા એક નીચે બાઉલ રાખ્યું છે અને એની ઉપર સ્ટેનર રાખ્યું છે. તો એની અંદર આપણે જે જ્યુસ રેડી કર્યો છે તેની અંદર એડ કરી દઈશું અને એની અંદર આપણે થોડું બાઉલની અંદર પાણી બચ્યું હતું તે બધું જ પાણી એડ કરી અને એને એની ઉપર આપણે એડ કરી દઈશું, જેથી આપણો જ્યુસ એકદમ પરફેક્ટ, મસ્ત, ટેસ્ટી રેડી થઈ જાય, હેલ્ધી અને ટેસ્ટી એવો. તો હવે આપણે એને આવી રીતે સ્ટ્રેનરમાં ચમચી ફેરવતા ફેરવતા સ્ટ્રેન કરી લેશું. અહીંયા આપણો ખૂબ જ હેલ્ધી એવો અને ટેસ્ટી એવો જ્યુસ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં લઈ અને શેકેલા જીરાના પાવડરથી સ્પ્રિંકલ કરી અને સર્વ કરી લેશું. તો બે મિનિટમાં બની જતો ને ખૂબ જ હેલ્ધી એવો અને ડાયાબીટીસ હોય એના માટે ખૂબ જ ફાયદાકારક એવો દૂધીનો જ્યુસ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ દૂધીનો જ્યુસ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ દૂધીનો જ્યુસ તમારો weight loss માટે પણ કામ કરે છે. તો તમારો દૂધીનો જ્યુસ કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.